Amreli ડિવિઝનના ઓલ ઇન્ડિયા પોસ્ટલ અને RMS પેન્શનર્સના એસોસિએશન દ્વારા ધરણા કરવામાં આવ્યા. Amreli ડિવિઝનના ઓલ ઇન્ડિયન પોસ્ટલ અને RMS પેન્શન એસોસિએશન દ્વારા amreli હેડ પોસ્ટ ઓફિસ ખાતે ધરણા કરવામાં આવ્યા હતા. ધરણામાં તેઓએ માંગણી છે કે નવી પેન્શન યોજના રદ કરીને જૂની પેન્શન યોજના લાગુ કરવી, આત્મા પગાર પંચની રચના કરવી, પેન્શન રિસ્ટોરેશન પંદર વર્ષની બદલે બાર વર્ષ કરવું અને ડીએ તેમજ ડીઆરનું અઢાર મહિનાનું એરિયર્સ ચૂકવવું, એમએસસીપીનું ત્રીજું પ્રમોશન દરેક કર્મચારીઓને આપવું, ત્રીસ જૂન અને એકત્રીસ ડિસેમ્બરે નિવૃત્ત થનાર અને નિવૃત્ત થયેલા પેન્શનર્સને એક નોશનલ ઇન્ક્રીમેન્ટ આપવું અને દરેક પેન્શનર્સને મેડિકલ ઇન્સ્યોરન્સ આપવો, ફિક્સ મેડિકલ એલાઉન્સ રૂપિયા એક હજારથી વધારીને ત્રણ હજાર કરવું, ત્યારે તમામ આરટીપીના કેસનું તાત્કાલિક યોગ્ય નિરાકરણ કરવું, સંસદીય સ્ટેન્ડિંગ કમિટીના ભલામણને અનુસંધાને પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી વર્ષે વીસ ટકામાં વધારો આપવો અને એંસી વર્ષની ઉંમર શરૂ થાય એટલે કે એંસીમાં જન્મદિવસથી જ વીસ ટકાનો વધારો આપવો.
હું કે આર બકરાણીયા, સંગઠન મહામંત્રી, All India Postal Employees Pensioner Association and R S R M S Association Amreli branch. અમારા આજના એક દિવસના ધરણાનો કાર્યક્રમ છે. વિવિધ માગણીઓ છે, જેમ કે જૂની પેન્શન યોજના રિસ્ટોર કરવી, પછી જે પેન્શનર જે પેન્શનરોને મેડિકલ એલાઉન્સ છે એ એક હજારથી વધારી ત્રણ હજાર કરવું, ત્યાર પછી જે નવા કર્મચારીઓ છે એમને જે પ્રમોશન છે એ રેગ્યુલર પ્રમોશન આપવા, એમને રેગ્યુલર ઇન્ક્રીમેન્ટ આપવા, ઉપરાંત જે ત્રીસ છ અને એકત્રીસ બારે જે જે કર્મચારીઓ રિટાયર થાય છે એમને એક પેન્શન, એક ઇન્ક્રીમેન્ટનો લાભ આપવો, એવી વિવિધ માગણીઓ સાથે અમે આ ઓલ ઇન્ડિયા લેવલે પેન્શનરોને, RMS અને પોસ્ટલ પેન્શનરોને એક આ ધરણાનો કાર્યક્રમ, શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમનું આયોજન કરેલ છે. એ બાબતે અહીંયા બધા કર્મચારીઓ amreli ડિવિઝનના પોસ્ટ ઓફિસના પટાંગણમાં સીએચક્યુના આદેશથી આજના દિવસ પૂરતા એકઠા થયા છે. જય હિન્દ.